ઘરે ને ઘરે આવ્યા તો મહેમાન આવ્યા હતા, તો બતાવો તમને મહેમાન અમારા અશ્વિનભાઈ રાવળ આવી ગયા ઘેર.
આઈ ગયા માથે.
છોડી છોકરો આવ્યા જોડવા.
હા, બચારાને સારું કર્યું ભગવાને, એની આશા પૂરી કરી. અને છોડીને છોકરો તો આવ્યો ને બિચારાને, બહુ સારું કર્યું, બહુ બાર નંબર.
જુઓ, મારા મમ્મી બહુ ખુશ થઈ ગઈ. એ આપણે શાંતિથી.
હા, નોર્મલ થઈ સારું.
અને આ છે, તારું નામ શું ભૂલી ગયો હું તો,
મારો ફોન
પૂનમ.
પૂનમ.
બે છોડી છોકરો ભગવાન છોકરો સારો રાખે મસ્ત.
અને આ છે અમાસ.
હે.
હાલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આજે છે શનિવાર, એટલે આજે રજા છે અમારા સ્કૂલમાં. તો આજે અમે દુધી ના થેપલા અને દહીં સાથે મોજ કરવાના છે. તો વિડીયો મારો આવી જશે સોમવાર સવારે 8 વાગે, જોવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો દુધી ના થેપલા મોજ. ઘરે ને ઘરે આવ્યા તો મહેમાન આવ્યા હતા, તો બતાવો તમને મહેમાન અમારા અશ્વિનભાઈ રાવળ આવી ગયા ઘેર.
આઈ ગયા માથે. બોલો સાહેબ, આયા મીડિયાવાળા.
આ તો પણ આખો દાડો વિડીયો પર તો કંટાળો આવે લો.
હાલો, બોલો તમે બધા, અમે આયા છીએ રોજ તમારા છોકરાને ખબર લેવા.
અને ઘરે આવ્યા હતા તો ઘરે મહેમાન આવી ગયા હતા બધા ખબર પૂછવા માટે.
અમે છોકરા છોકરો છોકરી આવી છે.
કને?
મમ્મી, મામાના છોકરાને છોડી છોકરા જોડવા.
હા, બચારાને સારું કર્યું ભગવાને, એની આશા પૂરી કરી. અને છોડીને છોકરો તો આવ્યો ને બિચારાને, બહુ સારું કર્યું, બહુ બાર નંબર.
જુઓ, મારા મમ્મી બહુ ખુશ થઈ ગઈ, કેમ કે મારા મામાના છોકરાનો છોકરો એને છોડીને છોકરો બે આવ્યા હે, જોડવા હે.
હા, એક તો ભગવાનને આયા હે. ત્રણ છોડી થઈ ને એક છોકરો જોડવાના એમ.
એટલે
આ તો બધા છે ને.
સારું બાપા, નોર્મલ થઈ લે.
એ પૂછ્યું નહીં મેં, તો અમે ફોન કરીએ આપણે શાંતિથી.
પૂછી લે કે નોર્મલ થઈ. હા, નોર્મલ થઈ સારું.
અને આ છે, તારું નામ શું ભૂલી ગયો હું તો,
મારો ફોન
પૂનમ.
પૂનમ.
બે છોડી છોકરો ભગવાન છોકરો સારો રાખે મસ્ત.
અને આ છે અમાસ.
હે.
જો ફોટો પણ આવી ગયો છે મોબાઈલમાં.
એક આલજો કે ભલે એક છોડી આલે.
હા, આઈ ગયો.
અને કોમલ પણ બહુ ખુશ થઈ ગઈ.
તો પૂછો તો ખરા, નોર્મલ હે કે સિઝર કરી?
કોમલ, કેવું લાગે તને?
સારું, હા, તાર સારું લાગે, અમે તો બહુ ખુશ થયા કઈ.
મને તો સારું જ લાગે ને. કે બે જોડવા હતા બોલ.
અને આ માહિરભાઈ છે, એના માટે બિસ્કિટ લાવ્યો હું. જુઓ તમે આ ખાલી બિસ્કિટ, આ બિસ્કિટનો 30 રૂપિયા ભાવ છે, 30 રૂપિયા. તો એ ખાતો નહીં, અહીંયા મૂકી દઉં, હમણાં ખાશે મોડા. અને જુઓ દોસ્તો, વરસાદ મસ્ત મજાનો પડી રહ્યો છે, સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. અને આજે અમારે ઘેર બનવાનું છે દુધી ના થેપલા. આ એનો મસાલો કરે છે, લોટ નાખી દીધો.
વરસાદની મજામાં દુધીના થેપલા અને ચા ખાવાની મજા આખી અલગ હોય. તો તમે હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને હવે જશે અંદર તલ. ગયા તલ. હવે આને આપણે લોટ બાંધશું. પાછું જાય લસણ, અને આ છે લસણ. અને આવી ગયો માહી રહ્યો, જોઈ લો. એને થેપલા બહુ ભાવે એટલે આટ વગાડમાં ટાઈગર વગાડો. અને જો અંદર લસણ પણ અંદર આવી ગયું છે. હવે આને આપણે લોટ બાંધીશું. હવે અંદર નાખશું આપણે મોયણ, એટલે કે તેલ નાખશું અંદર એક પરી. અને સરસ મજાનો લોટ બાંધશું આપણે, જેમ જેમ પાણી જરૂર પડશે. જુઓ દોસ્તો, બની ગયો તૈયાર રેડી. લોટ બંધાઈ ગયો મસ્ત મજાનો. હવે આપણે આને 10 મિનિટ વાટીને મૂકી દઈશું. તો આને આપણે 10 મિનિટ પડી જવા દઈશું, તો આપણે થેપલા સરસ મજાના ઉતરે. જુઓ દોસ્તો, હવે વણી લઈએ ફટાફટ થેપલા આપણા દૂધીના. અને અહીંયા બે બની પણ ગયા છે. અને વિડીયો એટલે નહીં બનાવે કે હું થોડુંક નીચે ગયો હતો ભાઈના ઘેર, એટલે વિડીયો બનાવવાનો રહી ગયો મારો. હું પાછો આવ્યો ત્યાં સુધી બે બની ગયા હતા. અને આવો સરસ મજાનો વરસાદ પડતો હોય, ખાવાની આખી મજા આખી અલગ હોય. અને સાથે દહીં હોય, સાથે ચા હોય, શું જોઈએ બીજું? અને લસણની ચટણી હોય, સોસ હોય, બહુ મજા આવે. તો તમે જોજો દોસ્તો, બહુ મજા આવશે તમને પણ.
જો દોસ્તો, ફાઇનલી થેપલા બની ગયા છે અને સોસ છે, સાથે દહીં છે. માહિરો સોસ ખાય છે, થેપલા છે.
તો ગાઈસ, તમે જોજો, જો તમે ગાઈસ, જો તમે. અલે આમ આમ કરીને.
ના, જો માહિરભાઈ છે સોસના થેપલા.
હા, મને ગાઈસ.
અને આ રીતુ, રીતુ પલળી ગઈ હતી, વરસાદ બહુ આવતો હતો.
આવતો હતો વરસાદ.
બહુ વરસાદ આવ્યો.
હા.
રીતુ ગઈ હતી સીવણ કરવા અને વરસાદ ચાલુ હતો એટલે મેં ફોન કર્યો, એટલે દહીં એના અંગત મંગાવી હતું. ના જુઓ, કોમલ પણ બેસી ગયા જમવા.
પૂરી ટીમ અમારે ખાવા બેઠી છે.
અને આ છું હું. કદાચ તમને મારું મોઢું થોડું કાળું દેખાતું હશે, કારણ કે અહીંયા લાઈટ ઓછી આવે છે
હવે મારું બતાવ.
એટલા માટે.
હવે બતાવ.
અને આ છે માહિરીઓ.
હેલો ગાઈસ, અત્યારે અમે પૂરી ટીમ ખાવા બેઠી છે.
ફેમિલી કહેવાય, ટીમ ના કહેવાય.
આ અમારી ફૂલ ફેમિલી ખાવા બેઠી છે.
ટીમે કહેવાય. હા, ટીમે કહેવાય પતા.
દોસ્તો, આ વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને હવે અમે જમી લઈએ અને પછી શાંતિથી બતાવીશ તમને.
પૈસા નહીં મને ખાવા હોય. આ જો થેપલા, આ છે થેપલા.
મળીએ છીએ. જય માતાજી, બાય બાય, જય શ્રી કૃષ્ણ. તો આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ હવે, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો હોય, તો આપણે આ વિડીયો આપણે અહીંયા પતાવી દઈએ છીએ અને વ્લોગ કાલ સવારે આવશે. અને મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ. જય માતાજી, જય મહાકાળીમાં, હર હર મહાદેવ.